તો મિત્રો, અત્યારે રોયલ રાજાનો સોશિયલ મીડિયામાં વિરોધ હેડી રહ્યો છે, તો એનું કારણ શું છે? તો મિત્રો, અત્યારે કીર્તિ પટેલનું કારણ સામે આવી રહ્યું છે. તો મિત્રો, અત્યારે રોયલ રાજાને ઢોર માર મારવામાં આવ્યા હતા અને મૂછ પણ કાપી દીધી હતી અને માથાના બાલ પણ કાપી દીધા હતા. પણ રોયલ રાજાને કેમ આવું કર્યું હતું એમની સાથે? તો મિત્રો, એ આપણે જાણકારી બતાવીશું, બરોબર? અત્યારે તમે જોઈ શકતા છો.
હાલમાં રોયલ રાજા અત્યારે આ હોસ્પિટલમાં પડ્યા છે. અને મિત્રો, એમાં કીર્તિ પટેલે ફોન ચાલુ રાખીને એવું કહ્યું હતું કે પહેલાં તો એની મૂછો સારી લાગતી નથી, તો પહેલાં તો આની મૂછો કાપી નાખો. એના કહેવાથી મૂછો કાપી હતી.
કારણ કે રોયલ રાજાને મૂછું રાખી તો કીર્તિ પટેલને કેમ નથી ગમતી, તોય પણ કપાવી દીધી અને માથામાં ટાલડું પણ કરાવી દીધું. તો મિત્રો, હાલમાં કીર્તિ પટેલ અને રોયલ રાજાનો ખૂબ બધો વિરોધ હેડી રહ્યો છે સોશિયલ મીડિયામાં, પણ એમનું કારણ સામે આવશે ત્યારે તમને ખબર પડશે મિત્રો, બરોબર? તો અત્યારે રોયલ રાજા જ્યારે દવાખાનામાં હતા ત્યારે ખજૂરભાઈ પણ એમને મળવા આવ્યા હતા. પણ કેમ ખજૂરભાઈ મળવા આવ્યા હતા મિત્રો? તો તમને ખબર નહીં હોય કે ખજૂરભાઈ કેમ મળવા આવ્યા હતા, કારણ કે તેમના સમાચાર પૂછવા ખજૂરભાઈ આવ્યા હતા અને એમના સમાચાર પૂછીને અને સુખ દુઃખની વાત કરી હતી રોયલ રાજા સાથે. તો મિત્રો, અત્યારે એટલે કે રોયલ રાજાને જબરજસ્ત મારવામાં આવ્યા હતા અને એમને માથામાં ટાલડું પણ પડી ગયું હતું અને મૂછું પણ જતી રહી હતી. તો મિત્રો, આવા પણ વિડીયો ખરેખર હાલમાં રોયલ રાજા એમ કહેતા હતા કીર્તિ પટેલ કે કૂતરી ના કૂતરી કરતા હતા. તમામ વિડીયો એટલે કે કીર્તિ પટેલ વિશે બનાવતા હતા. અને અત્યારે સોશિયલ મીડિયામાં તમે ઘણા બધા વિડીયો જોતા હશો. તો મિત્રો, અત્યારે તમને જાણકારી મળતી હશે કે કેમ મૂછું કાપવામાં આવી હતી, કેમ ટાલડું કરવામાં આવ્યું હતું. અને ખજૂરભાઈ પણ મળવા આવ્યા હતા એમના સમાચાર પૂછવા.
અને મિત્રો, રોયલ રાજા બહુ એટીટ્યુડ વાળા વિડીયો બનાવતો હતો અને હુટ કહીને બહુ વિડીયો બહુ બનાવ્યા હતા. તો અત્યારે એના વિડીયો આવતા નથી, કેમ કે તે બહુ લાસાર પડી ગયો છે, કેમ કે એની મોટી મોટી મૂછો હતી તે બહુ સારી લાગતી હતી અને કીર્તિ પટેલે એની મૂછો પણ કપાવી દીધી છે. તો એટલે હવે એના વિડીયો પણ નથી આવતા. તો મિત્રો, હવે આગળ વિડીયો તે બનાવશે કે નહીં બનાવે તે આપણે જોવાનું છે. તો તમે મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા વિડીયો તમારા સુધી દરેક આપણે પહોંચી શકે. જય માતાજી.